શું તમે મિત્રો આધાર સાથે પાન લિંક કરાવ્યું છે? જો તમે હજુ સુધી આધાર અને પાન કાર્ડ લિંક નથી કરાવ્યું તો ચેતી જજો. આવકવેરા વિભાગે નિર્ધારિત સમય મર્યાદા પૂર્ણ થવામાં હવે માત્ર ત્રણ દિવસ બાકી છે. એકત્રીસ ડિસેમ્બર સુધી લિંક ફરજિયાત છે. સીબીટીડીના નિયમો અનુસાર એકત્રીસ ડિસેમ્બર સુધી આધાર પાન નહીં લિંક થાય તો પાન કાર્ડ અનવેલિડ થઈ જશે. સમય મર્યાદા ચૂકી જતા એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી પાન કાર્ડ અમાન્ય ગણાશે. પરિણામે આઈટીઆર ફાઇલ નહીં થાય, ટેક્સ રિફંડ અટકશે, ટીડીએસ વધુ કપાશે અને બેન્કિંગ તથા શેર બજારના વ્યવહારોમાં મુશ્કેલી આવશે. હવે તમને એમ થશે કે આ કોને લાગુ પડશે? તો દરેક પાત્ર કરદાતાને આધાર પાન લિંક કરાવવું ફરજિયાત છે, ખાસ કરીને જેમણે એક ઓક્ટોબર બે હજાર ચોવીસ પહેલાં પાન ફળવાયું છે. આ માટે તમે ઘરે બેઠા ઓનલાઈન પ્રક્રિયા પણ કરી શકો છો, જેમાં income tax dot government dot in પર જઈ લિંક આધાર વિકલ્પ પસંદ કરો, પાન આધાર દાખલ કરો, ઓટીપી વેરીફાઈ કરો અને લિંકિંગ પૂર્ણ કરો. અને આવા વધુ ઇન્ફોર્મેટિવ વિડીયો માટે જોડાયેલા રહો Trending Gujarat સાથે. સોનલ વર્મા, Trending Gujarat, આણંદ.